સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. તો આજે પ્રથમ સોમવાર પણ છે અને સોમવારના દિવસથી જ આ વખતે ખાસ જે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને તમામ જે શિવાલયોની ખાસ વાત કરીએ તો બમ બમ ભોલેના નાદથી તમામ શિવાલયો અત્યારે ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારથી જ ભક્તો કે જે અલગ અલગ મંદિરોમાં જઈ રહ્યા છે અને ભગવાન ભોલેનાથના દર્શન કરી રહ્યા છે, ભગવાનને જળાભિષેક કરી રહ્યા છે. આ જે પ્રકારે આપણે વાત કરીએ તો આ વખતે પાંચ સોમવારનો પણ એક અનોખો યોગ આ વખતે દેખાયો છે અને જેની શરૂઆત આ વખતે સોમવારથી થઈ છે, એટલે એક આ અનોખો યોગ આ વખતે શ્રાવણ મહિનામાં જોવા મળ્યો છે. અને ખાસ કરીને જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો તમામ શિવાલયોમાં આ જ પ્રકારે જે પ્રકારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન શિવજીને જે પ્રકારે અત્યારે હાલ તમામ ભક્તો દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. તો વહેલી સવારથી જ જે ભક્તો મંદિરોમાં પહોંચી રહ્યા છે, તમામ શિવાલયો ખાસ કરીને વાત કરીએ તો ત્યાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. ભક્તો કે જે ખાસ શિવ ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. તો પૂજાપાઠ જે પ્રકારે કરવામાં આવી રહ્યા છે, તમામ જે જ્યોતિર્લિંગની આપણે વાત કરીએ, પ્રથમ જ્યોતિર્લિંગ જે સોમનાથ મહાદેવની વાત કરીએ કે પછી દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવની આપણે વાત કરીએ, તમામ જે શિવાલયો છે, તમામ જે જ્યોતિર્લિંગ છે, તમામ જગ્યાએ અત્યારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભક્તોનું ઘોડાપૂર કે જે ઉમટ્યું છે. તો આજે ખાસ દિવસ શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર, પ્રથમ દિવસ શ્રાવણ મહિનાનો અને સોમવારથી જ જે પ્રારંભ થયો છે ત્યારે તમામ ભક્તોમાં જે ઉત્સાહ ચોક્કસથી દેખાઈ રહ્યો છે. તમામ શિવાલયોમાં અત્યારે ભક્તો કે જે ઉમટી પડ્યા છે અને ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે ભક્તોમાં એક પ્રકારે આતુરતા જોવા મળી રહી છે. તો તમામ શિવાલયો અત્યારે હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. શિવભક્તિમાં લીન તમામ મંદિરો કે જે જોવા મળી રહ્યા છે. તો ખાસ જે પ્રકારે તમામ શિવાલયોમાં આપણે વાત કરીએ, અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ જે તમામ મંદિરો છે ત્યાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. ધીરે ધીરે ભક્તો કે જે વહેલી સવારથી જ ભગવાનના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. જે પ્રથમ સોમવારે ત્યારે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે અને તેમની પાસેથી માહિતી લઈએ કે કેવા પ્રકારનો માહોલ અત્યારે શિવાલયોમાં છે. જે બ્રિજેશ, આપ અત્યારે કયા મંદિરે ખાસ ઉપસ્થિત છો અને ત્યાં ભક્તોમાં કેવા પ્રકારનો ઉત્સાહ અત્યારે પ્રથમ દિવસને લઈને દેખાઈ રહ્યો છે અને એમાં પણ સોમવારથી પ્રારંભ થયો છે ત્યારે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાની શરૂઆત જ સોમવારથી થઈ છે અને યોગાનું યોગ આ મહિને એટલે કે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવી રહ્યા છે. વહેલી સવારથી જ શિવ ભક્તો જે છે શિવાલયોમાં અત્યારે દર્શન કરવા ઉમટી રહ્યા છે. વહેલી સવારથી જ મંદિરોમાં દર્શન કરી રહ્યા છે. કહી શકાય કે જે પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે એટલે કે ભગવાન ભોળેનાથને રીઝવવાનો આ મહિનો છે અને શ્રાવણ મહિનાના સોમવારથી જ વહેલી સવારથી જ ભક્તો જે છે તે દર્શન કરવા શિવાલયોમાં ઉમટતા હોય છે. ખાસ કરીને જળ અર્પણ કરે છે, દૂધ અર્પણ કરીને પૂજા અર્ચના કરતા હોય છે અને સાથે જ શિવજીને રીઝવવા માટેના જે પ્રયાસો જે છે તે કરતા હોય છે. વહેલી સવારથી જ જે ભક્તો જે છે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો ભોળેનાથના દર્શન કરવા માટે વહેલી સવારથી જ શહેરના તમામે તમામ શિવાલયોમાં આ જ પ્રકારની ભારે ભીડ જોવા મળી રહી છે. સાથે અત્યારે વાત કરવામાં આવે નારણપુરા ખાતે અમે ઉપસ્થિત છીએ. મહાકાલેશ્વર મંદિર જે છે ત્યાં વર્ષોથી લોકો આસપાસના સોસાયટીના લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે, ભોલેનાથના દર્શન કરવા આવે છે. ત્યારે આજનો શું ખાસ વિશેષ મહિમા છે તે અહીંયા મહારાજ સાથે પૂછીશું, કારણ કે જે પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે. મહારાજ, શું કહેશો, જે પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે, સોમવારથી આજે શરૂઆત થઈ છે, વહેલી સવારથી જ ભક્તોનું ભારે ભીડ જોવા મળી છે?
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, વિક્રમ સંવત બે હજાર અસી એક્યાસીના માસોત્તમ માસે, પવિત્ર શ્રાવણ માસે પ્રતિસ્પદા તિથો વ્યાધિપાત યોગ મળે છે, અશ્વરેલા નક્ષત્ર મળે છે. આ વર્ષમાં દરમિયાન કયાક વર્ષો પછી પાંચ સોમવારનો યોગ મળે છે. અહીંયા મહાકાલેશ મહાકાલેશ્વર મહાદેવમાં ઘણી ઉમટ, સવારથી અમે ચાર વાગ્યા મંદિર ખોલ્યું ત્યારથી ભીડની કોઈ પાર નથી. અને બિલીપત્ર અભિષેક, રુદ્રાભિષેક, મહિન્મ સ્તોત્ર, માતાજીનું પણ મંદિર છે, રાધાકૃષ્ણનું છે, નીચે બળિયાદેવ, ભૈરવજી અને શીતળા માતા, બધા મંદિરો, બધા દેવનો અહીંયા સ્થાપતા સ્થાપિત મૂર્તિ છે. મા ગાયત્રી અને બધા દેવોનું છે. આ શ્રાવણ મહિનામાં આ શ્રાવણ મહિનામાં ઘણી જ યોગ સારા બને છે અને પવિત્ર માસ છે.
ચોક્કસ અત્યારે શિવ ભક્તો જે છે તે દર્શન કરી રહ્યા છે, સાથે જ જળાભિષેક કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો જળાભિષેક સાથે શિવ મમમ સ્ત્રોત એ પણ કહી રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે અત્યારે અને ખાસ કરીને આજથી એટલે કે શ્રાવણ મહિનાનો સોમવાર, સોમવારથી શ્રાવણ મહિનો શરૂઆત થાય છે અને પાંચ સોમવારનો અનોખો મહિમા છે. ત્યારે આ મહિમાને અને ખાસ કરીને ભોળેનાથને રીઝવવા માટે તમામ ભક્તો જે છે તે પ્રયાસ કરી રહ્યા છે. ઘણા એવા લોકોને ઓફિસ જવાનું હોય છે ત્યારે તેઓ અત્યારે જે કહી શકાય કે મંદિરે દર્શન કરીને જતા હોય છે. શું કહેશો, શ્રાવણ મહિનાની શરૂઆત દર વખતે પૂજા કરવા આવો છો કે કઈ રીતે?
હું પૂજા કરવા આવું છું દર શ્રાવણ મહિનામાં અને દરરોજ આવું છું ડેલી અને ભગવાનની પૂજા કરું છું અને ભગવાને મને બહુ આશીર્વાદ આપ્યા. મહાદેવજી, રાધે કૃષ્ણ છે, કૃષ્ણ ભગવાન છે, મહાકાલેશ્વર, બધા ભગવાન સારા અને ગણપતિ મહારાજ છે. મને મનોકામના, હર મનોકામના પૂરી કરી અને મારી સાથે રહે છે અને સાથે બધું અને બહુ સારી સેવા કરી છે.
ચોક્કસ અહીંયા ભક્તોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. પાછળ જે કહી શકાય કે ગર્ભગૃહ પાછળ પણ જે શિવજીનું જે શિવલિંગ છે ત્યાં પણ અત્યારે મોટી સંખ્યામાં બહેનો જે છે તે અત્યારે શિવજીના દર્શન કરી રહ્યા છે અને શિવજીને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. કહી શકાય કે આજથી શરૂ થતા શ્રાવણ મહિનાનો અનોખો મહિમા છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થઈ છે ત્યારે ચોક્કસ ભક્તોમાં પણ એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે વાત કરવામાં આવે તો શિવજીને રીઝવવા માટે જળ જળાભિષેક થતો હોય છે. વાત કરીએ તો જે પ્રમાણે જે શિવલિંગ ઉપર બિલીપત્ર ચડાવવાનો પણ એક અનોખો મહિમા છે. શું કહેશો આપ પણ ભક્ત તરીકે, જે પ્રમાણે શિવલિંગ અને ખાસ કરીને આજથી શ્રાવણ મહિનાનો શરૂઆત અને એ પણ સોમવારથી શરૂઆત થઈ?
હવે આ સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ એટલે એનું મહત્ત્વ તો બહુ વધારે છે. અમે વર્ષોથી આ મંદિરમાં આવીએ છીએ. અહીંયા સાક્ષાત મહાદેવ વિરાજમાન છે, એમને અનુભૂતિ થાય છે અમને. હા, અમારે આ મહિલાઓ માટે આ શિવલિંગ અહીંયા રાખ્યું છે. ગર્ભગૃહમાં મહિલાઓનો પ્રવેશ નથી, એટલે અમારે મહારાજ અહીંયા મહાદેવની ઉપસ્થિતિ અમને જણાય છે આ મંદિરમાં. અને શ્રાવણ મહિનામાં મહાદેવનું મહત્ત્વ તો વધારે જ હોય છે. બધે અહીંયા બધા ભગવાનનો અહીંયા વાસ છે, અમારે રમતા ગમતા રહે છે અહીંયા.
ચોક્કસ તો કહી શકાય કે જે પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત શ્રાવણ મહિનાની શરૂઆત અને સોમવારથી તે શરૂઆત છે. તમામ જે ભક્તો જે છે અને ખાસ કરીને વાત કરીએ તો શિવ ભક્તો જે છે તેમાં ઉત્સાહનો માહોલ જે છે તે જોવા મળ્યો છે. તમામ મંદિરોમાં, તમામ શિવાલયોમાં આ જ પ્રકારનો ઉત્સાહ જે છે તે જોવા મળ્યો છે. પરંતુ નારણપુરા ખાતે આવેલ મહાકાલેશ્વર મંદિરમાં જે કહી શકાય કે મોટી સંખ્યામાં વહેલી સવારથી જે ભક્તો જે છે તે અહીંયા દર્શને ઉમટ્યા છે અને સાથે જ ભક્તો જે છે તે સોમવારથી જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે ત્યારે આજના આ પવિત્ર દિવસે વહેલી સવારથી જ ભારે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહ્યા છે. જી.
તો નારણપુરા ખાતેનું આ જે આ મંદિર અને ત્યાં વાત કરી કે ભક્તોમાં કેવો માહોલ છે, ખાસ કરીને જે પ્રકારે આપણે વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસ અને તેનો પણ સોમવારથી જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે તેનું ખાસ મહત્વ કે જે જણાતું હોય છે અને વહેલી સવારથી જ મહિલાઓ અને તમામ જે ભક્તોની ખાસ વાત કરીએ તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને ભગવાનના દર્શન કરવા માટે આતુર જણાઈ રહ્યા છે.
અને ભક્તો આવે છે વારંવાર અને રોજે રોજ બી સેવા પૂજા કરતા હોય છે. પણ આ શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે અને પાંચ સોમવારનો બહુ મોટો મહિમા છે. બોતેર વર્ષે આ યોગ આવેલો છે અને શ્રાવણ માસમાં સોમવારે શ્રાવણ માસ ચાલુ થાય છે અને એનો શ્રાવણ માસ પતવામાં બી સોમવાર આવે છે. એટલે ભગવાનની કૃપા અને અસીમ કૃપાથી દરેક ભક્તોને આશીર્વાદ મળે અને બધું સુખ શાંતિથી સમૃદ્ધિથી લોકોનું કામ થાય.
તો ચોક્કસ શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી અને શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારથી, ત્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.